મોરબી અને ટંકારાની વચ્ચે આવેલ હડમતીયા ગામે આવેલ પૂજ્ય પાલનપીરની મેળીએ ભાદરવા વદ નોમ, દસમ અને અગિયારસના દિવસમાં દર વર્ષે મેળો ભરાય છે. ત્યારે આ પૌરાણિક મેળામાં લગ્ન થયેલા દંપતીના ફરીથી લગ્નને ફૂલની જગ્યાએ પથ્થર ફેંકવાના રિવાજો આ મેળાનું અનેરું આકર્ષણ છે. આ મેળામાં પાલનપીર નામના આ સિદ્ધ સંત પોતાની વેદવાણીથી પ્રસિદ્ધિ પામ્યા છે. આ સિદ્ધ સંત પરમપુરુષની વાણીથી સમાજને સતત પ્રેરણા મળતી રહે છે. તેમણે બારમતી સંપ્રદાયની સ્થાપના કરી અને પંદર લાખ જેટલા વેદોનું કથન કર્યું છે. આ વેદવાણી ભવિષ્યમાં સમાજને ઉપકારક સાબિત થઈ શકે. ત્યારે દર વર્ષે ભાદરવા સુદ ચોથથી ભાદરવા વદ નોમ એમ એકવીસ દિવસ સુધી બારમતી સંપ્રદાયના અનુયાયીઓ ઉપવાસ કરે છે અને પછી સાડા ત્રણ દિવસ સુધી મેળા સ્વરૂપે એકઠા થઈ પાલનપીર દાદાની સમાધિએ વેદોનું પઠન કરે છે. મેળામાં જવા માટે લોકો આઠમથી જ વાંકાનેર તરફ નજીકના જડેશ્વર મંદિરે પહોંચી જાય છે. ત્યાં રાતવાસો કરી નોમના દિવસે સવારે આસ્થાભેર જાત્રા આરંભે છે અને ઘરેથી લાવેલા ભાથામાંથી ભોજન કરી હડમતિયા પાલનપીરની મેળીએ જવા રવાના થતા હોય છે.
હા, સૌથી પહેલાં તમારું નામ કયો.
નાનજીભાઈ લક્ષ્મણભાઈ ગર, સોંદરવા અટક છે અમારી. અને સૌથી પહેલાં કાલે અમારો નોમનો જડેશ્વર મહાદેવ અમારો અમારો નેજો સડે. પછી ત્યાંથી અઢી ગામના અંતરે અમારે બધે હાલીને આવવાનું. પછી કોઠારિયા ગામ છે, ત્યાં ચાર ફેરા ફરવાના, વેદવાણીની વાત કરવાની. ત્યાંથી ઝીંડુ રતન વીણીને સાડા ત્રણ દિનનો અમારે ત્યાં મેળો ભરેલે. ત્યાંથી ઝીંડુ રતન વીણતા આવે ને ચાર ફેરા ફેરીને અને કપૂરિયા કુંડ આવે. કપૂરિયા કુંડ આવીને પછી ત્યાં નાવણ કરવાનું, કોરા તાતણે લુગડેથી નાહવાનું, સાડા ત્રણ દિવસની અંદર નાહવાનું. અને બીજા નંબરમાં કવારી વંશના પાપ ઉતરે બધાય ઠેર ઠેર, કદાચ જલમ થયું હોય ત્યાંથી એંસી વર્ષ સો વર્ષ નાયા ના કોરા લગડે ના એટલે પાપ ઉતરી જાય છે મારા બધા. અને આવીને પછી છત્રીસ લાડવા બનાવવાના.
હવે આપણે
છત્રીસ લાડવા બનાવીને અમારે ધૂપ કરવાનું હોય. ઘઉંના લોટના છત્રીસ લાડવા, સાત જગ્યાએ પાંચ પાંચ ચડાવવાના. રાજાપીર, માત્રાપીર, સ્વામીપીર, જસરાપીર, જડેશ્વર દાદાના, હરજીપાલ દાદાના, બાબરા પીરના બધાને અમારે પગે લાગીને પછી સાંજે અમારે આરતી થાય. હવે પછી રાખી રાતની જાગરણ કરીએ અમે અહીંયા પોતે પોતાનું.
હવે આ જે મેળો છે એ કઈ જગ્યાએ થાય છે, ક્યાં ક્યાંથી લોકો આવે છે, શું કાંઈ?
આ અમારા મોરબી તાલુકાના હડમતિયા ગામ છે, ત્યાં દે મુંબઈના આવે, આંધ્રપ્રદેશના આવે, કોઈ કચ્છ ભુજના આવે, કોઈ કાઠિયાવાડના આવે, મધ્યપ્રદેશના આવે, કોઈ એમપીના આવે, કોઈ કચ્છના આવે.
એમપી મધ્યપ્રદેશના આવે, કંસભુજ કંસભુજ
એટલે માણસો જે બધી આવવામાં જ છે અમારે. સાડા ત્રણ દિવસની અંદર અહીંયા તારવવાનું જેવું તારવવાની વાત પડી છે અહીંયા.
અનોખી બાતને મેળો છે. આ કોઈ ભજન કીર્તન વેદવાણી બોલે.
અને અમુક જાતનો અમારે હું તો કોઈ ફત ફતકાળ કાંઈ છે ને અમારે આગમ પુરાણની વાત થકી અમારો અહીં મેળો ભરાય છે. જે વિદેશથી આવે અમારે. કાલે અમારે નોમ છે, કાલે નોમનું જાગરણ થાય અહીંયા.
કેટલા વર્ષથી મેળો ભરાય?
અહીં પંદરસો હા પંદરસો એંશી વર્ષથી મેળો ભરાય છે અમારો ઓછામાં ઓછું. પહેલાં ગૌડિયા આવતા હોય કોઈ ચાલીસ પચાસ હો પાંચસો એ રીતે માણસો, અત્યારે તો પાંચ લાખ ચાર લાખ પાંચ લાખ માણસો ભેગા થાય છે.